himmatnagar સિવિલ હોસ્પિટલમાં આજે વધુ બે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા, ત્યારે અત્યાર સુધીમાં એકવીસ જેટલા કેસ નોંધાયા છે. સત્યાવીસ જૂન બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં એકવીસ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે, જેમાં ચાર પોઝિટિવ કેસ આવ્યા છે અને છ બાળકોના મોત થયા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના વીસ સેમ્પલો તપાસ માટે મોકલવામાં આવ્યા છે, જેમાંથી સોળનો રિપોર્ટ આવ્યા છે, જેમાં ચાર પોઝિટિવ કેસો અને બાર નેગેટિવ રિપોર્ટ આવ્યા છે, જ્યારે બાકીના ચારના રિપોર્ટ આવવાના બાકી છે. જો કે himmatnagar સિવિલ હોસ્પિટલમાં હાલમાં અગિયાર દર્દીઓ દાખલ છે, જેમાં છ વોર્ડમાં અને પાંચ પીઆઈસીયુમાં દાખલ છે. પીઆઈસીયુમાં બે દર્દીઓ વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે, જેમાં છ મહિનાની બાળકી અને એક વર્ષનું બાળક છે. રાજસ્થાનના એક બાળક અને એક બાળકી એમ બે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસો આવ્યા છે, જે હાલ સારવાર હેઠળ છે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat crime news, Himmatnagar.
ગઈકાલે આપણી જીમસ જનરલ હોસ્પિટલ himmatnagar ખાતે બે નવા દર્દી શંકાસ્પદ દાખલ થયેલ છે. એ સાથે કરંટ પરિસ્થિતિની વાત કરીએ તો ટોટલ અગિયાર દર્દી હાલ આપણી હોસ્પિટલ દાખલ છે. તેમાંથી પાંચ દર્દી પીઆઈસીયુમાં દાખલ છે અને બાકીના છ દર્દી વોર્ડમાં દાખલ છે. અને આ છ પાંચ દર્દી જે પીઆઈસીયુમાં દાખલ છે તે પૈકીના બે દર્દી વેન્ટિલેટર ઉપર છે. વધુમાં અત્યાર સુધીમાં આપણે ટોટલ વીસ સેમ્પલ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલેલા છે, જેમાંથી ચાર દર્દીના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે ચાંદીપુરમ વાયરસ માટે અને બાકીના બાર સેમ્પલ છે એનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે અને ચાર સેમ્પલ જે આપણે જીબીઆરસી ખાતે મોકલ્યા છે એની ટેસ્ટિંગનો રિપોર્ટ અવેટેડ છે.